શું ખરેખર પિતા મદદ માગવા આવ્યા હતા કે દીકરાને જીવનનો મોટો પાઠ શીખવવા? ક્યારેક આપણા વિચારો ખોટા સાબિત થાય છે, ખાસ કરીને જ્યારે વાત માતા પિતાની હોય. દીકરાએ વિચાર્યું કે પિતા પૈસા માગવા આવ્યા છે, પરંતુ હકીકત સાંભળી તેની આંખો ભીની થઈ ગઈ. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક કપલ હતું. તેઓના લગ્નને ત્રણ વર્ષ જેવું થવા આવ્યું હતું. કપલ પોતાના માતા પિતા સાથે નહીં, પરંતુ એકલા શહેરમાં જ રહેતા હતા. માતા પિતા ગામડે જ રહેતા હતા. માતા પિતા સાથે ફોન કરીને તે એ લોકો વાતચીત કરી લેતા અને પ્રસંગોપાત ગામડે જવાનું પણ થતું. લગ્ન કરતાની સાથે જ દીકરો શહેરમાં વસવાટ કરવા માટે આવી ગયો હતો. શહેરમાં તેનો ધંધો પણ સેટ થઈ ગયો હતો, પરંતુ અચાનક જ ધંધામાં મંદીને કારણે ધંધો બંધ કરવો પડ્યો હતો. બે વર્ષમાં જ ધંધો બંધ કરવો પડ્યો, એટલે ફરી પાછું શહેરમાં પોતાનું ગુજરાન ચલાવવા માટે બીજો ધંધો ચાલુ કરવો એના કરતાં તેણે વિચાર કર્યો કે નોકરી સારી રહેશે. આથી તે પોતે હવે નોકરીએ લાગી ગયો હતો અને નોકરીમાં પણ પગાર ઓછો હોવાથી માંડ માંડ કરીને તે ઘરનું ગુજરાન ચાલતું હતું. એવામાં એક વખત સાંજે તે નોકરીએથી છૂટીને ઘરે જતો હતો. ઘરે પહોંચીને ઘરનો દરવાજો ખોલ્યો તો સામે જ ઊભેલી પત્નીએ તેને કહ્યું કે ગામડેથી તમારા બાપુજી આવ્યા છે અને ચહેરા પરથી તે કંઈક તકલીફમાં હોય એવું લાગી રહ્યું છે. આવું કહેતી વખતે પત્નીએ પણ પોતાનું મોઢું બગાડી નાખ્યું હતું. આટલું સાંભળ્યું ત્યાં જ દીકરાના પણ ચહેરા પરના હાવભાવ ફરી ગયા અને માંડ માંડ ઘરનું ગુજરાન ચાલતું હોય એવામાં જો ગામડેથી બાપુજી આવ્યા હશે તો એ ચોક્કસ કંઈક મદદ માગવા માટે આવ્યા હશે. આ સમયે હું કઈ રીતે બાપુજીની મદદ કરીશ? આ વિચાર માત્રથી તે અંદરથી ધ્રુજવા માંડ્યો. ઘરમાં પ્રવેશતાની સાથે જ મુરઝાયેલા ચહેરા સાથે જ પોતાના બાપુજીને પ્રણામ કર્યા અને ગામડાના હાલચાલ પૂછ્યા. રાત પડી ગઈ હતી અને જમવાનો પણ સમય થઈ ગયો હતો, એટલે દીકરાએ પિતાને કહ્યું, ચાલો બાપુજી, આપણે સાથે જમી લઈએ. હજુ પણ તે બાપુજી સાથે આગ્રહ કરીને વાત તો કરી રહ્યો હતો, પરંતુ તેના ચહેરા ઉપર હસી બહાર નીકળી રહી હતી નહીં, કારણ કે અંદર તેને એવું લાગી રહ્યું હતું કે પિતાજી કોઈ મદદ માટે જ આવ્યા હશે. રાત્રિનું ભોજન પતાવીને બાપુજીએ તેના દીકરાને કહ્યું કે બેટા, તારી સાથે થોડી વાત કરવી છે.
બાપુજીએ આવું કહ્યું તે સાંભળતા જ તેના દીકરાના હૃદયમાં ફાળ પડી કે હવે નક્કી બાપુજી પૈસાની માંગણી જ કરશે. શું બાપુજીને જરા પણ વિચાર નહીં આવતો હોય કે મારી પરિસ્થિતિ કેવી છે? કોઈ પણ જાતનો ફોન કર્યા વગર સીધા જ અહીંયા પહોંચી ગયા. જો તેને અહીંયા આવતા પહેલાં મને ફોન કર્યો હોત તો હું ફોન પર તેને મારી મુશ્કેલી સમજાવી શક્યો હોત. આવું વિચારી દીકરો ત્યાં ને ત્યાં બેસી રહ્યો. બાજુમાં આવીને બાપુજીએ દીકરાના ખભા પર હાથ મૂક્યો ત્યારે દીકરાને ખબર પડી કે બાપુજી તેની બાજુમાં આવી ચૂક્યા છે. બાપુજીએ તેના દીકરાને કહ્યું કે તો મહિને એકાદ બે વખત અથવા તો અઠવાડિયે અઠવાડિયે અમને ગામડે ફોન કરી લેતો હતો દીકરા, પરંતુ છેલ્લા પાંચ મહિનાથી તારો એક પણ ફોન આવ્યો નથી, એટલે તું કોઈ તકલીફમાં હોય એવું મને તારી મમ્મીને લાગ્યું. હું તને અત્યારે બીજી કોઈ મદદ કરી શકું નહીં, પરંતુ હા, થોડા રૂપિયાનો બંદોબસ્ત કરીને તારા માટે લઈ આવ્યો છું. હું તો કાલે સવારે પહેલી જ બસ પકડીને ગામડે જતો રહેવાનો છું, પણ આ તને એક લાખ રૂપિયા આપું છું. તારી મમ્મી તારી ખૂબ જ ચિંતા કરતી રહે છે. આથી તને દીકરા એટલી એક વિનંતી કરું છું કે મારી સાથે વાત ન કરે તો પણ વાંધો નથી, પરંતુ તારા મમ્મીને ફોન કરતો રહેજે. અને હા, કોઈ પણ જાતની તને મુશ્કેલી હોય તો મને કોઈ પણ જાતના સંકોચ વગર બે ધડક કહી દેજે. તારા માટે કદાચ જો આપણે જમીન વેચવી પડશે તો એ પણ વેચી નાખશી. આટલું કહી દીકરાના બાપુજીએ દીકરાના હાથમાં નોટનું બંડલ મૂકી દીધું. દીકરાના મોઢે જાણે ડૂમો ભરાઈ ગયો હોય એ રીતે કંઈ જ બોલી શક્યો નહીં. તેને પોતાના વિચારો પ્રત્યે પણ સહેજ નફરત જેવું થવા લાગ્યું કે જે બાપુજીની મેં માગવા આવ્યા હશે એવી કલ્પના કરી હતી એ બાપુજી તો મારા માટે હકીકતમાં ભગવાન બનીને આવ્યા હતા. દીકરાથી એક પણ શબ્દ બોલાયો નહીં, માત્ર પોતાની ભીની ભીની આંખોથી પોતાના બાપુજીના ચહેરા સામે જોઈ જ રહ્યો અને તરત જ તે તેના બાપુજીને ભેટી પડ્યો. જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, પરંતુ જે કાયમ આપણી સાથે ઊભા રહેશે તે મોટા ભાગે મા બાપ જ હોય છે. માતા પિતા કોઈ પણ સંજોગોમાં આપણી સાથે ઊભા રહે છે. આથી માતા પિતાનો આદર કરવો અને તેમને સન્માન આપવું જોઈએ. જીવનમાં ગમે તે પરિસ્થિતિ આવે, પરંતુ સાચા સાથીદાર તો હંમેશા આપણા મા બાપ જ હોય છે.
જો તમને પણ લાગે કે મા-બાપનો ત્યાગ ક્યારેય માપી શકાયો નથી, તો આ વિડીયો એક લાઈક જરૂર કરજો. તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટમાં લખજો. અને હા, આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ચૂકતા નહીં. કદાચ કોઈની આંખ ખુલી જાય તો એ પણ એક મોટું પુણ્ય છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.